તો ચાલો દોસ્તો, આજે આપણે નવો વિડીયો લઈને લઈને આવી ગયા છીએ એમસીબી, Rccb, sp નું કનેક્શન અને ડીબી બોક્સમાં કઈ રીતે લગાવી તેનું પણ કનેક્શન કરીશું. તો સૌથી પહેલાં આપણે sp જે સિંગલ પોલની એમસીબી હોય તેની લિંકો મારી દેવાની છે. લિંકો માર્યા પછી dp ના ઉપરના ભાગે એ લિંકનો એક છેડો આપી દેવાનો છે અને dp ના નીચેના ભાગે Rccbમાંથી ફેઝ વાયરનો જે વાયર આવતો હોય તે dp ના નીચે આપી દેવાનો છે. આ રીતે એમસીબીનું કનેક્શન કરવાનું છે અને ડીબી બોક્સમાં કઈ રીતના લગાવવું એ પણ શીખવાનું છે. તો આપણે બધી લિંકો પહેલાં મારી દીધી હતી. પહેલી જે sp હોય તેમાંથી એક છેડો લઈને બીજી sp માં, એમાંથી બે છેડા લઈને ત્રીજીમાં, ચોથીમાં, પાંચમીમાં આ રીતે આપેલો છે. અને તે પાંચમી એમસીબીમાંથી નીચેના ભાગેથી એક છેડો ઉપાડી અને dp ના ઉપરના ભાગે આપવાનો અને dp ના નીચેના ભાગમાંથી એક છેડો ઉપાડીને Rccbમાં આપવાનો. આ રીતે કનેક્શન કરવાનું. આ ઉપરના ભાગે આપ્યો dp ના અને એના કમ્પ્લીટ સામે નીચેના ભાગે એક વાયર આપી દેવાનો, જે આપણો ફેઝ વાયર રહેશે. અને એ છેડો નીકાળી અને પી લખ્યો એમાં આપી દેવાનો છે. પી એટલે ફેઝ વાયર. તો આપણે એક છેડો તેમાં આપી દેવાનો છે. તો તેને જેટલો જોઈએ એટલો રાખી અને કાપીને આપી દેવાનો. તો આપણે આ રીતે ફેઝ વાયર આપી દીધો છે. હવે ડીબી બોક્સમાં આ રીતે એમસીબી લગાવવાની, નીચેની ઠેસી ખેંચી અને એમસીબી લગાવી અને નીચેની ઠેસી ડિસમિસની મદદ વડે ફિટ કરી દેવાની.
આ ખુલ્લી હોય ને એમસીબી, એટલે પકડી કરવાની અને
તો તો હવે આપણે એક એક અલગ અલગ ફેઝ કરી કરીને આપવાનો છે, જે એક એક sp માં ઉપરના ભાગે આપવાનો રહેશે. તો પહેલો આપણે ફેઝ આપી દીધો છે, એક રૂમનો ફેઝ આપ્યો. હવે બીજા રૂમનો ફેઝ આપીએ છીએ અને અલગ અલગ રૂમનો ફેઝ વેચવા માટે અલગ અલગ એમસીબી મારવી પડે અને તેના ઉપરના ભાગે આ રીતે આપવો પડે ફેઝ વાયર. જે આપણો એક રૂમમાં કોઈ ફોલ્ટ થાય તો તે ઓટોમેટિક ટ્રીપ વાગી જાય અને એક જ રૂમની એમસીબી બંધ રાખવાની.
તો એક ફેજ આપણે આપી દીધો અને બીજો આપીએ છીએ. તો આપી દીધો, એ પણ આપી દીધો. ત્રીજો ફેજ આપીએ છીએ, જે અલગ અલગ વર્કિંગ કરે એટલા માટે આપણે અલગ અલગ sp મારી અને એનું કનેક્શન કરી રહ્યા છીએ. તો આ રીતે પહેલાં જેટલા ફેજ હોય એટલા ફેજ વાયર આપી દેવાના, પછી એને ન્યૂટન ન્યૂટન પણ એ રીતે આપવાના. આ રીતે ફેજ આપી આપી દીધા. હવે ન્યૂટનને એક સરખા રાખી અને કાપીને તેને ઉપરની લિંક ઉપર આપવાના રહેશે. એ પણ કઈ રીતે આપવાના એ પણ આપણે શીખીશું. તો આપણે ફેજનું પતી ગયું કામ, હવે ન્યૂટનનો વારો. તો ન્યૂટન વાયર પહેલાં બધા સરખા રાખી અને તેને કાપી દે, પક્કડની મદદ વડે કાપી દેવાના. તો આપણે ન્યૂટન એક સરખા કાપી દીધા છે. હવે એને છોલી દેવાના. બધા ન્યૂટન વાયર એક સરખા છોલી અને તેને સરખા કરી અને જે એમ એમસીબીના ઉપરના ભાગે જે લિંક દેખાય તેના ઉપર આપવાના. એ પણ આપણે વિડીયોના માધ્યમથી આગળ શીખીશું. મેન ન્યૂટન વાયર ઈએલસીબી હોય તેના નીચેના ભાગેથી આપી અને ઉપરની લિંકમાં આપી દેવાના. તો આપણે લિંકની આપણે એક એક ન્યૂટન વાયર આપી દઈશું. એ ઉપરના ભાગે જે લિંક છે તેમાં આપવાનો. આ વિડીયો જોઈ અને તમે પણ શીખી શકો છો એમસીબીનું કનેક્શન ડીબી બોક્સ કઈ રીતે ભરવું એ આપણે શીખી લઈશું વિડીયોના માધ્યમથી. તો આપણે ન્યૂટનની જે લિંકો છે તેના સ્ક્રૂ જે છે તે એક એક કરીને જે હું ખોલી રહ્યો છું તેમાં બધા જેટલા ન્યૂટન હોય એ બધા ન્યૂટન ઉપર આપી દેવાના. તો આપણે એક એક ન્યૂટન કરીને આપી દઈશું. તો આપણે બધા ન્યૂટનની લિંકો ખોલી દીધી છે. હવે તેને આપી દેવાનું છે ન્યૂટન વાયર. તો આ એક ન્યૂટન આ આપ્યો, એ રીતના બધા ન્યૂટન આપણે આપી દેવાના છે. બીજો ન્યૂટન ઉપરના ભાગે જ આપી દેવાનું છે. જે લિંક છે તેમાં ઉપરના ભાગે બીજો.